નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે વિડીયોનો સંદેશ આપને આપીશું. તો આવો જોઈએ, સુંદર મજાની એક કહાની છે, માઁ તે માઁ બીજા વગડાના વાહ. વાર્તાનું શીર્ષક છે માઁ તે માઁ બીજા વગડાના વાહ. એક શહેરમાં એક આકાશ નામનો યુવાન રહેતો હતો. મધ્યમ વર્ગીય પૃષ્ઠભૂમિનો આકાશ આજે એક સફળ અધિકારી હતો. સુખ સગવડથી ભરેલું જીવન, મોટું ઘર, ગાડી, આ બધું જ તેમની પાસે હતું. પણ આ સફળતા પાછળ તેની સૌથી કોઈ મોટી આકૃતિ હોય તો એ હતી એમની માતા, એમની જનેતા. પતિના અવસાન પછી જ્યારે આકાશ માત્ર 3 વર્ષનો હતો ત્યારે એમના માતા સરોજબેન પોતાનું આખું જીવન છે એને ઉછેરમાં સમર્પિત કરી દીધું. તેઓ ખાદ્ય પેકિંગની ફેક્ટરીમાં નોકરી કરી અને દિવસભર કમાવતા અને અંતે રાત્રે આકાશને ભણાવતા. દરેક મુશ્કેલીમાં દીકરાને આગળ ધપાવવો એમનું એકમાત્ર સપનું અને એમનો ધ્યેય હતો. વર્ષો પછી આકાશનો કોલેજ અભ્યાસ પૂરો થયો. તેણે સરકારી સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવી. આકાશની નોકરી શરૂ થઈ અને ધીમે ધીમે તેની પ્રગતિ પણ થવા લાગી. હવે તે શહેરમાં એક જાણીતો અધિકારી બની ગયો હતો. એક વખત આકાશના ઓફિસના સહકર્મી મિત્રો એમણે પાર્ટી રાખી. એ પાર્ટીમાં બધાએ પોતપોતાના માતા પિતાને પણ બોલાવ્યા. આકાશે વિચાર્યું કે મારી મમ્મી તો ગામડું દેખાવવાળી છે, ગરીબ છે, જૂનવાણી છે અને જૂનવાણી એમનું વર્તન છે, એને આ ફોર્મલ પાર્ટીમાં હું કેવી રીતે લાવી શકું? એવું વિચારી અને એમણે એમની માતાને આમંત્રણ આપવાનું નહીં આપવાનો પ્રયાસ કર્યો. તેને બહાનું બતાવી અને પોતાની મમ્મીને ન બોલાવી. તેમની માતાને ઘણું બધું દુઃખ થયું, પણ તેમણે કંઈ કીધું નહીં. પાર્ટીમાં આકાશના એક મિત્રની મમ્મી આવી ત્યારે તેને પ્રેમથી બધા સાથે વાત કરી, જીવનના સંઘર્ષોની વાત પણ કરી. આકાશને શરમ આવે કે તેણે પોતાની માતાને ક્યાંક પાછળ મૂકી દીધી છે એવો એને મનમાં ભાસ થયો. અગાઉ તેમના માતા આકાશના ઘરમાં રહેતા હતા, પણ હવે આકાશે તેમને વૃદ્ધાશ્રમ જેવી જગ્યાએ રાખ્યા હતા. કારણ કે કીધું કે મમ્મી, હવે તું આરામ કર, હું વ્યસ્ત છું. આવી વાતો બનાવી અને એની માતાને એમણે વૃદ્ધાશ્રમની અંદર મૂકી દીધા. એક દિવસ આકાશ બીમાર પડ્યો છે. વૃદ્ધાશ્રમમાં રહેલી માતાને ખબર પડી. તેની માતાએ બધું જ છોડી અને દોડતી દોડતી પોતાના ઘરે આવે છે. હસતા ચહેરે અને પ્રેમથી ભરેલા હાથથી આકાશના કપાળ ઉપર એ હાથ ફેરવે છે. દવા આપી અને પાણી આપ્યું અને સાંત્વના આપી. નર્સ અને દવાખાનાના સ્ટાફે કહ્યું કે સાહેબ, તમારે માટે તો આ સાચા લાગણીથી ભરેલી કાળજી લેતી આ તમારી મમ્મી એ જોઈને અમારું પણ દિલ ભરાઈ આવ્યું છે. આકાશની આંખોમાં પણ રડવું આવી ગયું, આંસુ આવી ગયા. તે તરત એની મમ્મીને ભેટી પડ્યો અને બોલ્યો કે માં, તમે મને મારાથી કદી દૂર નહોતા, પરંતુ મેં તમને દૂર કર્યા, પણ હું તમને સમજવાનો માટે ખૂબ મોડો પડ્યો છું. એ જ દિવસે આકાશે વૃદ્ધાશ્રમમાંથી માતાને લઈ અને પોતાની પાસે રાખ્યા અને તે પોતાની સફળતાના મંચ પર એમના મમ્મીને ઊભા રાખે છે અને ગૌરવથી કહે છે કે માઁ તે માઁ બીજા વગડાના વા.
આખરે એમને આ સત્ય છે એ સમજાઈ ગયું. નિષ્કર્ષ આ વાર્તાનો સારી છે કે દુનિયાના દરેક સંબંધો સમય સાથે બદલાઈ શકે છે, પણ માતાની મમતા, પ્રેમ અને ત્યાગ એ ક્યારેય બદલાતા નથી. કોઈ પણ વ્યક્તિ માતાની જગ્યા પૂરી કરી શકતી નથી. અને ત્યારે આ કહેવત છે એ સાબિત થાય છે અને સાચી પડે છે કે માં તેમાં આ બીજા વગડાના વાહ. દોસ્તો, આપને આ કહાની કેવી લાગી, આ વાર્તા કેવી લાગી એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.